આ તો મોટિયારીમાં બધું હતું, હવે તો ઘડપણમાં બધું આવ્યું કે જવાબદારીઓ, એટલે બધું હેઠું મેલ્યું હે. ના ના, તે મારી માની છો કે હવે તમે જુઓ ખાલી ઘડપણમાં રૂવાજ ના બનાવું તો મારું નામ હું હોય ખબર હે ને? મોટિયારીમાં પૂછી લેવાનું. કાળી રાતે ને કળે કાફલા ચોક તો અડી જશે.
સોમભાઈ, આ રસ્તો નહીં તે રોજ હેડો.
ના ના ના, તે તમાર ભાનું વહાલીને જવાનું છે તમારે.
પણ કૂવો અમારે ગરમી આટલી બધી કેમ કરો તમે?
ના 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 ના, એ કૂવો તારો થોડો હે.
આ કૂવો મારા ડોહાનો હ.
કૂવો હોય તો પેલા હશે, તારો આ શેઠો થોડો તાર ભાનો હે.
પણ સોમભાઈ, ગરમી રાગે કરવાની.
ગરમી તો થવાની, હા, એ કરી લેવાનું.
સોમભાઈ, તમે આવું કર્યું?
હા.
મને લાત મારી.
જે કર્યું એ જોયું કે તું એ જોયું કે તને હજી ખબર ના હલ્યા.
સોમભાઈ, આવું કરો તમે?
તને હજી ખબર ના આ ભાવ કોણ હે?
સોમભાઈ, લાત લાત મારીમાં બહુ કાઠું પડશે તમારે.
અરે, મારું નામ છે સોમોભાઈ માથાભારે.
એ સોમભાઈ, તમારા ઘેર રહ્યા, મારા આગળ તો તમે નેના છોકરા જ છો.
અને મારા અમુક કોઈ ના પડે હો ભાઈ, વિચારી લેવાનું બચી.
સોમભાઈ, બહુ કાઠું પડશે પણ આજ.
કોઈ કાઠું પડે એમ નહીં. નામ છે મારું સોમો, મારા હોમો કોઈ પડે ન હોમો.
એ સોમભાઈ, તમે મોટા, તમારા ઘેર રહ્યા, મારા આગળ તો નેના છોકરા જ છો તમે.
દાદાગીરી ના કરવાની, તને હજી ખબર જ નહીં લે.
ન કહું કરી લ્યો. સોમભાઈ, તમે આટલા મોટા માથા પર એટલા?
પણ
બસ સોમભાઈ, તમને તો હું ભાજી દઈશું આમાં તો. સોમભાઈ, ભાઈ, સોમભાઈ, સોરી મેલો.
હવે કદી મારા હોમું પડતો ના, કે જોયું પરિણામ? તું હજી મને ઓળખતો નહીં.
હું તને જોઈ લે.
તું હું જોવી? તારા જેવા હત્તર આવી.
મારા ભાઈને બોલાવ્યો.
કોઈના બિયાતો નહીં, ની બી લે.
આજ તો મને ધોકા માર્યા ને મને માર્યો, પણ બહુ કાઠું પડશે સોમા તને.
તારું કોઈ કાઠું નહીં પડે, થાય એ કરી લેજે જા.
તું જોઈ લેજે ચાર દાડામાં તાર ટોટિયા બોટિયા ભાજી જાય હવે.
તને તો તને નથી, બીજા બે જણા જે આગેવો નહીં ગોમના, ઈયોને મારવાનો હું.
હા. સોમા, તું આજ જોઈ, પણ બીજા દાડા જો તારા ટોટિયા ના ભાગું તો મારું નામે કાળું ના.
સારું, છાતી ઠોચી કહી દઉં કે મારા હોમું જે આવશે એને એક પલ પણ નહીં છોડું હું. લસી રાખજે યાદ.
હેડ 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 મારજી.
ખબર પડી જાય. દાદા મફત નહીં થવાતું ભાઈ. આ તો મોટિયારીનું નોમ હતું મારું કાળો. તને તો હવે જોઈ લીધો, હવે તો બીજો જોવાના આવી. મારી માની છો આ બધાને મારીને આવ્યો હું ને પેલા હોમાં મારા કુવા કોણ ફરે?
મારી માની ચોગન, હા, સોમો બોમો છે ને કા નકર ટાટિયો મારા ભાજી નોખશે. આજ તો પૈસા પૈસા છે ને, બીડી બીડી પીવા લાવજે, પત્રો પત્રો હોય તો વેચી મારું કોક. આ પેલો ભોડાળીયો તાચી જ નહીં રહ્યો કા? હા, ભોડાળીયો ના હોય તો સારું, ન કે મારું ભોડું નક્કી ફાડી નાખશે. ઘણા બધા કટ્ટા પડ્યા છે, પણ લાવવારું જોતા હોય ના હોય તો કટ્ટો ઉઠાવ. આ મારી માની સોગન, ભોડાળ ઘેર નહીં. કટ્ટો ઉઠાબો એટલે ઉઠાબો, ગમે તે થઈ જાય. એ માની સોગન, ઉપડતું નહીં મારાથી કટ્ટું. વાંધો નહીં, કટ્ટું જ ભલે ના ઉપડે, પણ કોઈક લોખંડ બીજું પડ્યું હોય તો વેચી મારું, ગમે તે થઈ જાય. નોમ મારું રત્નો, ખાલી હાથી કોઈ દાડ પાછો ના ફરું. હા, મારી માની સુગંધ, આ તો પત્રો મળ્યો હી લોખંડીયો, બહુ મસ્ત કોમ આવી ગયો, મારા સાપરા ઉપર કોમ આવી જાય. લે હેડો, એક તો હાલ લઈ જો અને બીજું પસવા. મારી માની સગન, આ તો ઉઠાયું એટલે ઉઠાયું, મેલવું જ નહીં પાછું.
ના ના, તે પેલો હોઠિયો આવે છે હમણાં. આ બાજે આ તો વહી વહી પાડવા વહી વહી જ પાડી દઉં. ના ના, તે મારા હેતરમાંથી પતરું પાડ્યું અને આ માથા બારીના હેતરમાં હી લે. એને હજી ખબર તો હા, જીવતો ને જીવતો દાટી દઉં હું એના જમીનમાં. નોમ છે મારું સોમો, અને કોઈના હોમું મારું પડે ન. મોડો મોડો મોડો.
અલ્યા, સોમલો ક્યાંથી આવ્યો? અલ્યા સોમભાઈ.
ચોઈ આવ્યો તું? આ ચોઈ લઈને આવ્યો?
અલ્યા, આ તો હું મને જડ્યું રસ્તામાંથી.
જ્યાં રસ્તામાં જડ્યું? હાથું બોલ.
ભંગારી તો પેલા સાપી વાળો ભંગારી લઈને જતો તો એનું લઈને આવ્યો.
આ પતરું મારું છે.
તમારું નહીં, મને બતાવો.
તને હજી ખબર નહીં લે.
લ્યા સોમભાઈ, લ્યા સોમભાઈ, મજા નહીં આવે હો. અલ્યા સોમભાઈ.
તને હજી રત્ના.
એ સોમા.
પેલા ખાલી કાળું પૂછ્યા, ખાલી શેઠે હેડવા ના પાડી હતી.
સોમા સોજ.
અન હું તો લે આપલા બાબુ કાકા નીકળો જમીનમાં આવું નહીં મોય, તું મારા અહીંથી પતરું લઈ ગયો.
સોમા, મજા નહીં આવે સોમા.
મજા તો આ તને નહીં આવે. તને હજી ખબર નહીં.
સોમા, ધોકું નહીં.
ના ના, તે તને ખબર નહીં રે હજી.
હાથ ચાલાકી નહીં, હાથ ચાલાક ના કરતા પાછા.
હા.
મારી માની શોગન, આ રત્ના હમું પડતો તો ખબર નહીં રત્ન છે ખેપતી, પણ એના હાથમાં બળ કેટલું હોય યાદ ખબર પડી.
આ તો ખાલી સ્ટાઇલ જ હોય. ભાવ કિસી સે ડરતા નહીં હે ભાઈ. પુષ્પા માઓ, પુષ્પા ફઈનું પિક્ચર હમણાં નવું આવ્યું. આ તો તને હજી ખબર નહીં રત્ના.
હા.
આ તો ખાલી ટેલેન્ટ ના પિક્ચર ના ટેલેન્ડર ને બેલેન્ડર જ હોય. હે, તમને હજી ખબર ના કે આપણા કોણ છીએ? હે?
ભાઈ.
હા.
કોઈ થયું નતું? કોઈ નતું થયું?
હા, તમને ખબર નહીં?
ના.
અરે તમને હજી ખબર નહીં કે આ કોણ છું એ.
ભાઈ, હું તો કીધું તમે પટી ગયા.
હા,
હું તો કીધું પટી ગયા. મારો બેટો સોમાભાઈ, હખણા રહેજો સોમભાઈ, હખણા રહેજો.
આઈ જા, ખબર પડી જાય તને. તને ખબર નહીં હજી. હે,
અરે સોમભાઈ, હખણા રહેજો.
તને હજી ખબર નહીં,
આય સોમભાઈ, મારા લુગડાની પથારી ગોળ કરી નાખી.
ખબર નહીં,
મારી માની શુગર, મારી માની શુગર, કોઈ નહીં, ચોરી ના કરવી.
ખબર પડી હવે? હા, જિંદગીમાં મારા આવી તો મારા આવી, પણ તું કોઈના ચોરી નહીં કરી કે રત્ના. મજા આવી
મજા નહીં આવે શું ભાઈ? ભલે મારું મારું બુસ્કોટ જડી નાખ્યું, પણ વર રાખજો,
તને, બધી મજા આવશે એમ, મજા આવી ગઈ. હા હા,
કાયદેસર બદલો લેવામાં આવશે.
જા જા, પેલા કાળું પૂછી આવજે.
હા, જોઈ લેજે. અરે કાળું બે જણા,
અને તું એ જા, કાળું ના બે ના થઈને આપો તો આવી જાજો.
કાળું બે જણા થઈને જો બદલો ના વાળો ને તો મારું નામ રત્ન નહીં.
તમે નથી તો ખબર નહીં હોય તમને. આ મારી મારી છોકરા, આને ખબર નહીં હજી તો તમને. હું પુષ્પા, પુષ્પા.
આજ તો માર્યા વણોનારો મારું 400 રૂપિયાનું બુસ્કોટ જડીનો છું. ના ના, છો ઈયન ભાને લઈ આલ્યું તું, મારી ડોશીએ લઈ આલ્યું તું મને. ડોશીને શું જવાબ આલ્યો ઘેર? બેટું, હવે ફૂંદડી કેમ છે માર્યો?
રત્ના ફરો ફૂંદડી, હવે ખબર પડે. હા હા, એવી હા, પાછળની ફૂંદડી બતાડો હવે.
આ તો
ના ના તે, ના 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 તે આ તો બે ભમાયા હી. અરે મારે હવે ચેતવીને રહેવું પડશે, નકર મને ભમાવી એવા લાગી. ભમાવા તો હું આવી ખબર નહીં હજી. નવું ટ્રેન્ડિંગમાં ચાલે હાલ તો. ઝુકેગા નહીં.
હવે
એટલે આ ચિયો દારૂડિયો પડ્યો લે મારા કુવા એ બા ખેતરના શેઢા.
કાળો ઓળખી?
રત્ના, તું એવું કરી
લ્યા,
અને તારા શર્ટ ને બટ કર્યું છું કે કોઈ જઈડ્યું હશું જીયા કે?
અરે, સોમલાએ મારી દશા ગોળ કરી.
એટલે આ સોમલાએ તો મારી જો મારે તો મને
ના ના, એક પતરું લઈને આવ્યો, એમાં મારું 400 રૂપિયાનું બુસ્કોટ ફાડી નાખ્યું.
હા. એટલે મારા શેઢે હેડતા તો હું પણ ખાલી એને એમ કીધું હોય કે ભાઈ શેઢા ચમ હેડી, તે એમાં વળી મને ગાલ માર્યો દબાઈ.
એક કામ કર, આપણે બે જણા જઈ અને એના ઢૂંઢા ભાજીનો છે.
હા, ના, એવું કરવું તો પડશે. હવે આપણે બે ભેગા હતા ને એના ટોટિયો ભાજીનો છે.
એના ઢૂંઢા ભાજીનો છે એટલે એ વળતો જોઈ એનો મોઢો જ ના દેખાય ને આપણા શેઢામાં તાકાત નહીં.
હા, બોલો, તમે ઊભા કરું, બોલો.
લે હાલો.
તમારે તો કેવું કર્યું હાલ? આરામ આરામથી હેડો તમે, તાર કોઈ ઉતાવળ નહીં હો.
જ્યાં કાળુભાઈ ત્યાં બદલો વાળ્યા વાળો રહેવું જ નહીં.
હા, બદલો તો જરૂર વાળશે આપણે, કે મને માર્યો. આમાં તો શર્ટ ને બટ ને બધું જઈડીનું હશે.
અરે આયો ફૂંદડી રોજ મારતો, ફૂંદડી એ ચમ ચમ મારું?
તમે કોઈ ખાતા નહીં શું?
અરે ખાતોય નહીં, પીતોય નહીં. આ ચાર દાડોથી ડોશી રિહાઈનજી હાથે હું ખાઉં?
હા, મને ઊંધા પૂરો કર્યો, પણ જો આપણે બે ભેગા થઈ ને તો
આજ તો એના ઢૂંઢા ભાજી જ નાખવા હે, ગમે તે થઈ જાય.
હા નહીં ચડો, હેડો આપણે જઈએ.
પણ આ છોડવો નહીં.
આરામ આરામ હેડો.
ના ના ના, તે બોડાળ્યો મફતો મોટો માથો એ મારો, એટલે અમારું નોમ પડે એટલે તો આ ખુરિયો મારી મારી છોકરી એવો નહીં, એવો નહીં. એમાં પેલો રત્નાના કાળું તો એવા મારે, એવા મારે, પૂછતે ફાટી ગયો. હવે ખબર પડે, આવી જા બાવડાનો ભાવ છે એમ કોઈ કીએ. ના ના ના, તે હા, હવે કંટાળ્યો હોય, ઓબાન સોયડે લઈ જવો પડશે મોતો તાણા. ના ના ના, તે ના ના, પોયલા ને પોયલા ભેંસો ના, હા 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 હા, એવી મસ્ત મેક આવે ને. કુદરતી કુદરતી કુબુરું કુબુરું કમ્પ્લીટ. હમણાં જલસા કરવાની.
આ તો હોટા બોટા મળી જાય તો હોટા લઈને ભાજી જ નાખવા શું માને.
હા, મોટો મોટો જોતા રહેજો, હોટો દેખાય તો મને
ગમે તે થઈ જાય. આ રહ્યો, આ પડ્યો.
હા, લે આ પડ્યો કે.
આ હોટો પડ્યો.
બરોબર તાણે, હા.
ભાજી જ નાખો.
તો સોમભાઈ જો આજ રાત દિવસ યાદ ના કરાવતો ખરો ને.
લે હાય.
તમે તો નેનું લીધું હોટું, આ તને કપાળમાં નહીં લાગે.
આ બોડામાં પડી છે ને એટલે સીધો લોબુ લેવું પડશે.
થોડું લોબુ લો, લોબુ. ઉહો તાણે.
બોય.
તમે તો હવે આવડું લગીર ભેરું હાથ ઘૂંટણ ભેરું લીધું હોય.
બોય.
હા, હવે આમ થોડા સટાકા બોલવા જોઈએ ને.
ચટેકા ને પટેકા.
સોમાં આખા ગામમાં કરવી પડે કે આપણા બેથી ઓડી જવા જોઈએ એવું કરવાનું અત્યારે.
આખા દાડાના ગાજેલો બટેકા એના ગાજી નાખું છું જો.
હા, અને શાક બાક જોઈતું ને ઘેરથી લઈ જાજો રત્નાભાઈ.
બુસ્કોટ તો વધો નહીં, પણ આ શિમલાન બદલો વાળવો એટલે વાળવો.
હા, નકર. હા હા, એટલે આ તો ઊંઝો લે, આ તો હુરે હુરે ચાપડવા છે.
ભોડાળું ઈજો હે. ઉયો ઉયો તોડી નાખી.
ના ભાઈ, આગળ આગળ.
ઉપર બે, ઉપર બે.
હા, હવે ખરા ખરાનો ખેલ આવ્યો છે. સોમા, ઉઠ ઉઠ, તારા મહેમાન આયા.
તારો કાળ આવ્યો છે માં, તારો કાળ.
ના ના,
ઉપર જો, પાછળ જો, કોણ બેઠું છે.
જા.
ઓહો હો, ખહુરિયો કેવો ખહુરિયો નાલાયકો,
શેના કહો રે કેવો?
પીઠ પાછળ ગા કર્યો.
પીઠ પાછળ નહીં કર્યો, તે મન માર્યા જ ચમ.
ડાચું ને બાચું જોવાનું કરીએ, જોલવાનું કઈ.
હવે એનો પાડો લે તમે. રત્ના ઉમા, રત્ના આ બાજુ, રત્ના ના આવે લે.
નાહી ગયો.
દોડો રત્ના ભાઈ, દોડો તો.
હા, પકડ.
આ બોલે, તારી ચરબી ઉતારો. હા, તારી ચરબી ઉતારું. તું રોજ ના રત્ના, હું આમ આવી ગયો લે. ના રત્ના, ઉભો થા તો ઉભો નથી કે તો તું ખાવામાં જોર રાખ.
ના ના ના, તે ટોળામાં શિયાળ્યો હોય વાત થઈને ફરી. એ વાત સાચી, એ કહેવત નહીં કે શી એકલો હોય ને અને ટોળું આવે છે. માતાજી મિત્રો,
જય માતાજી મિત્રો, તમે જોયું કે માથા ભારે સોમભાઈનો કેવો પાવર ઉતરી ગયો. એટલે બધા ભાઈઓને, દરેક ભાઈઓને હંપીને હળી મળીને રહેવું અને ઝઘડા માથાકૂટ કરવી નહીં. અને આ વિડીયો ગમે
તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.